નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં અબોલ પક્ષીઓ બચાવ અભિયાન અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. નેચર ક્લબ તેમજ મારુતિધામ મંદિર મહંતના સહયોગથી આ સંયુક્ત કાર્યક્રમ યોજાયો. રાજુલા અબોલ પક્ષીઓ બચાવ અભિયાન અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. આ પ્રસંગે રાજુલા ગાંધી મંદિર ખાતે સફળ કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધેલો હતો અને તમામને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનારને શિલ્ડ ઇનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજુલા શહેરના શહેરીજનો, આગેવાનો તેમજ સંસ્થાના કાર્યકર્તાઓ, રાજકીય લોકો સહિતના સમગ્ર લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને ફોરેસ્ટ વિભાગના તમામ અધિકારીઓએ હાજરી આપી હતી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
અગિયાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. અહીંયા ઉપસ્થિત ગુરુજનો તથા વહાલી વિદ્યાર્થી બહેનો, ભાઈઓ અને મહેમાનશ્રીઓને મારા નમસ્કાર. મારું નામ વાઘેલા જીલ પ્રકાશભાઈ. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને હું ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી આવું છું. અત્યારે હું તમને પક્ષીઓ બચાવો વિશે થોડી માહિતી આપીશ. પક્ષી બચાવો. પક્ષી બચાવવા માટે આપણે આપણા ઘરે ઘઉં, દાણા, જુવાર વગેરે જેવી વસ્તુઓ રાખવી જોઈએ, જેનાથી પક્ષીઓને ખોરાક અને પાણી પણ જરૂરી છે. તે.
પક્ષીઓ પક્ષીઓને આપણે બચાવવા જોઈએ અને પક્ષીઓ માટે માળા રાખી તેમાં દાણા, જુવાર, મકાઈ અને પાણી રાખવું જોઈએ. તાથી તેથી પક્ષીઓને પૂરતો પોશાક મળી રહે અને પક્ષીઓને બારે ન જવું પડે.
કબૂતર, ચકલી જેવા પક્ષીઓ આપણે જોયા હશે તેમજ તેનું નામ સાંભળ્યું હશે. પણ આ દેશમાં એવા પણ આપણા દેશમાં એવા પણ પક્ષીઓ છે જે આપણા દેશ હોવા છતાં પણ આપણે બીજા દેશમાં જોવા જઈએ છીએ. જે છે ચાતક, કીવી જેવા પક્ષીઓને આપણા દેશમાં જોવા નથી મળતા. ધીરે ધીરે એવો યુગ આવી જશે જે આંગણ આંગણમાં આવતા પક્ષીઓને જે કિલકિલાટ તમને જોવા મળશે તે કિલકિલાટ પણ જોવા નહીં મળે.
પક્ષી કહે છે, ઉડવું છે મારે, પણ આ તમારી ચાઇનીઝ દોરી વડે ચાઇનીઝ દોરી રૂપી પિંજરું નડે છે મને. ઉડવું છે મારે, પણ આ ચાઇનીઝ દોરી રૂપી પિંજરું નડે છે મને.
મને મરતા જોઈને ઘણા લોકો અગાસી ઉપર મારી નજરે ચડે છે. મને મોતના મોઢામાં મરતા જોઈને ઘણા લોકો અગાસી ઉપર મારી નજરે ચડે છે.
જાન્યુઆરીના દિવસે આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ. આનંદ, ઉમંગ અને ઉલ્લાસનો તહેવાર છે. આ દિવસે સૌ પોતાની મોજ મજામાં મશગુલ થઈને પતંગ ચગાવતા હોય છે અને એ કાપ્યો એ કાપ્યો ના નારા લગાવતા હોય છે. પરંતુ આ નારામાં જ્યારે આપણા અમૂલ્ય એવા નાદાન પક્ષીઓને કપાશે ત્યારે તેના જીવની ચિંતા કોણ કરશે? મારો આપ સૌને એક સવાલ છે કે આકાશમાં કોણ કપાશે, પતંગો કે પછી પક્ષીઓ? આમ જોવા જઈએ તો ઉત્તરાયણ એ ખૂબ જ ખુશીનો તહેવાર છે, પરંતુ આપણી આ ખુશી એ અન્ય જીવ માટે તો દુઃખની વાત બની જાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપણી થોડા સમયની મજા કોઈને બીજા માટે અક્રાંત ન થાય ને એના માટે થોડુંક વિચારવા માટે આપ સૌને પ્રેરિત કરવા આવ્યો છું. મિત્રો, આપણે જ્યારે આપણી દોરી પતંગ કપાઈ જાય ત્યારે જે દોરી હોય છે તેનો ગૂંચળા વાળી અને જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ. એ ગૂંચળા પક્ષીઓ માટે તેમની મૃત્યુનું એક સાધન બની જાય છે. તે તું તે શું તમને ખબર છે? અરે, એ જ કાચની દોરી વડે જો તમને બાંધવામાં આવે તો તમારી ઉપર શું વીતે? એ ખતરનાક દોરી માત્ર ને માત્ર પક્ષીઓ માટે ખતરનાક નથી, પરંતુ આપણા માટે પણ છે. જ્યારે મકર સંક્રાંતિના દિવસે કોઈ માણસ બાઇક લઈને અથવા ચાલીને જતો હોય ને, ત્યારે તેના હૃદયની અંદર એક જ બીક હોય છે કે ક્યાં એક દોરી તેના ગળામાં ફસાઈ જાય અને ત્યારે ત્યાં જ તેની મૃત્યુ થઈ જાય.
સાંભળીએ છીએ કે ચક્કીબેન, ચક્કીબેન, મારી સાથે રમવા આવશો કે નહીં, રમવા આવશો કે નહીં? અત્યારે જે આપણે બહુ ઓછી સંભળાય છે, કારણ કે નેટવર્કના કારણે, મોબાઈલ ફોન આપણે ચલાવીએ છીએ તેના સિગ્નલના કારણે, પછી અનો અનેક પ્રદૂષણના કારણે, જેમ કે વાયુ પ્રદૂષણ છે, પાણી પ્રદૂષણ છે, હવા પ્રદૂષણ છે, જેના કારણે જંગલોનો વિનાશ થાય છે, વૃક્ષોનો વિનાશ થાય છે. અને વૃક્ષોનો વિનાશ થાય છે તો પક્ષીઓ છે તે માળા બનાવી શકતા નથી.
અને ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે. ઉત્તરાયણના તહેવારમાં ઘણા બધા પક્ષીઓનું મૃત્યુ પામે છે. અને એ મૃત્યુ શું કામ પામે છે ને એ તો આપણને જ ખબર છે. જો એ પક્ષીઓ એ પક્ષીઓ મૃત્યુ પામે છે અને તે પક્ષીઓ મૃત્યુ પામે છે તે આપણને પછી ખૂબ જ ઉપયોગ થાય છે. જ્યારે આપણે ખૂબ ટેન્શનમાં હોય ત્યારે આપણે કોઈ પણ એવા વૃક્ષ નીચે બેઠા હોય ત્યારે આપણું પક્ષીઓના અવાજથી મન શાંત થઈ જાય છે.
આ પમદી ચૌદ જાન્યુઆરીએ પતંગ ઉત્તરાયણ આવે છે, તો આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે ચાઇનીઝ દોરી અને કાચવાળી દોરી ન પાવી જોઈએ. અને આપણે ઘરની બહાર નીકળીએ છીએ તો આપણે હેલ્મેટ અથવા ઓછું ઘરની બહાર નીકળવું જોઈએ.
કારણ કે આપણા ગળાને એ બધું કપાઈ જાય છે અને મૃત્યુ પામે છે.
જે બિચારા બોલી નથી શકતા, જે બિચારા ચાલુ છે પણ ચાલવા નથી દેતા મનુષ્ય, અને જેને ઉડવું છે ને એને આકાશમાં ઉડવા પણ નથી દેતા આ મનુષ્ય. હે મનુષ્ય, તે પક્ષીની વેદના કેમ ન જાણી? ભગવાન શ્રી રામ જેવા રામ પણ પક્ષીના ઋણી હતા અને ભગવાન શ્રી રામ પણ તેના આખી જીવન પર્યંત પક્ષીનું એક મોરનું લોણ નથી ચૂકવી શક્યા. એ કાળા માથાના માનવી, તું કઈ રીતે ચૂકવી શકીશ? જ્યારે ભગવાન શ્રી રામ સીતા માતાના અંતિમ શ્વાસમાં પાણીની જરૂર હતી અને ભગવાન શ્રી રામ અહીંથી અહીં પાણીની શોધમાં હતા અને તેને ખબર પણ ન હતી કે વનમાં પાણી ક્યાંથી હોય. અને ત્યારે એક મોર આવીને કહે છે, હે ભગવાન, તમારે શેની જરૂર છે?
હું શ્રી જે સંઘવી હાઈસ્કૂલનો વિદ્યાર્થી. મારું નામ નથી બોલતો કારણ કે હું આજ પક્ષીની ગાથા અહીંયા ગાવા આવ્યો છું, મારી નહીં. એક પંક્તિથી શરૂઆત કરવી છે કે પંખીડા ઉડે આભમાં આભરે છલકાય છે, પંખીડા ઉડે આભમાં આભરે છલકાય છે, પતંગ ચગાવવાની મજામાં મનડું બહુ મલકાય છે, પતંગ ચગાવવાની મજામાં મનડું બહુ મલકાય છે, પણ એ ખુલ્લા આભમાં એ ખુલ્લા આભમાં પંખીડા ઉડતા પણ ગભરાય છે. એવી તો આપણી બચાવટ છે.
ચૌહાણ હેતલ અશોકભાઈ છે. હું ધોરણ અગિયાર ટીજેબીએસ ગર્લ્સ સ્કૂલ રાજુલામાં અભ્યાસ કરું છું. આજે હું તમને પક્ષીઓની વેદના વિશે થોડુંક કહીશ. તો હું તમને એમ કહેવા માંગુ છું કે આ માણસ કેટલો ક્રૂર છે, કેટલો ક્રૂર છે. જે અબોલા પક્ષીઓ છે તેમને તે બચાવી નથી શકતો. પક્ષી અભિયાન મુજબ માણસ તેમને એક દિવસ એક દિવસ દરમિયાન બચાવે છે, પછી તો શું, ઉત્તરાયણ આવે એટલે ઉત્તરાયણમાં પતંગ ચગાવે, ચાઇનીઝ દોરી હોય વગેરે દોરીઓ હોય અને તેનાથી પક્ષીઓનું મૃત્યુ થાય છે.
નમસ્તે. સૌ પ્રથમ ચિરાગભાઈ જોશી અને રાજુલા નેચર ક્લબના મારા મિત્ર વિપુલભાઈ લહેરીનો આભાર માનું છું. હકીકતમાં મારો આ કોઈ નિર્ધારિત કાર્યક્રમ પણ નહોતો. મારી જૂની યાદો તાજી કરવા માટે મેં આજે ગાંધી મંદિર જે છે એમાં એક ફક્ત મુલાકાત લેવાનો મારો આખો એક કાર્યક્રમ હતો, અને આ જૂની જૂની તકતીઓ જોઈને અને મારું બાળપણ મને જે યાદ આવે એ બાળપણનું યાદ કરવા માટે ખાસ અહીંયા આવેલો.
રાજુલા નેચર ક્લબ અને ચિરાગભાઈ જોશી દ્વારા દર વર્ષે અમે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન રાખીએ છીએ, અબોલ પક્ષી બચાવો અભિયાન. છેલ્લા ત્રીસેક વર્ષથી રાજુલા નેચર ક્લબ કામ કરી રહી છે. બે ત્રણ વર્ષથી ચિરાગભાઈ અમારી સાથે જોડાયેલા છે. તો એ આ એક લોક જાગૃતતાનું કાર્ય અમે લોકો કરી રહ્યા છે. આજે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થી બહેનો ખૂબ સરસ બોલ્યા, જે એસ સંઘવી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ બીજી શાળાઓના વિદ્યાર્થીઓ અહીંયા આગળ આવી અને અબોલ પક્ષીઓ જે મકર સંક્રાંતિની અંદર ઘાયલ થાય છે એની માટે લોક જાગૃતતાનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આજ રોજ એસીએફ શ્રી વન વિભાગના વાઘેલા સાહેબ પણ હાજર રહ્યા હતા અને આરએફઓ શ્રી રાજલબેન પાઠક ખાંભા એ પણ હાજર રહ્યા હતા. ટીજેબીએસના પ્રિન્સિપાલ શ્રી સીમા મેડમ પણ હાજર રહ્યા હતા, તેમજ મુકેશભાઈ આચાર્ય, એનજીઓ ચંદુભાઈ તેમજ જયસંઘી હાઈસ્કૂલના સાહેબ પણ અહીં નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી. અને આ રીતે અમે એક લોકજાગૃતિના કાર્યો કરીએ છીએ. તો અમારી તો એ જ અપીલ છે કે મકર સંક્રાંતિની અંદર કોઈ પણ પક્ષીઓ જો ઘાયલ દેખાય તો રાજુલા નેચર ક્લબ અમારો સંપર્ક કરે અથવા વન વિભાગનો સંપર્ક કરીએ તો જ આપણે આ બધા પક્ષીઓને બચાવી શકીશું.
વિપુલભાઈ, અત્યારે તમે વન વિભાગ અને નેચર ક્લબને જો સંપર્ક કરવાની વાત કરી રહ્યા છો તો એના માટેનો કોઈ હેલ્પલાઇન નંબર અથવા તો આપનો નેચર ક્લબનો કોઈ એવો નંબર હોય જેને અમે રાજુલાના ડિસ્પ્લે કરી શકીએ, તો એવો નંબર અમારા કસ્ટમરને જણાવશો?
ગુજરાત સરકાર દ્વારા પણ કરુણા અભિયાન કરવામાં આવે છે, એમનો પણ નંબર છે. અને અમારે રાજુલા નેચર ક્લબનો અને મારો અને ચિરાગભાઈનો મારો નંબર છે અઠ્ઠાણું બે એકતાલીસ સાત ત્રીસ ત્રીસ. રાજુલામાં ક્યાંય પણ પક્ષી દેખાય તો અમને પણ જાણ કરો અને વન વિભાગને પણ જાણ કરો. અને સરકારશ્રીના જે નંબરો આપેલા છે એ હું તમને અત્યારે ડિસ્પ્લે કરીશ, તો એ પણ દર્શાવશો તો આપણે પક્ષીઓને બચાવી શકીશું.
વિપુલભાઈ, તમારા તરફથી જે પક્ષીઓ બચાવવાનું કામગીરી ચાલે છે, પક્ષીઓ જે ઘાયલ થયા હોય છે તેમને કેવી રીતે ને ક્યાં પહોંચાડો છો?
અમે લોકો ગુજરાત સરકાર અને વન વિભાગની સાથે રહીને કામ કરી રહ્યા છીએ અને સરકાર દ્વારા ડૉક્ટરોની ખાસ ટીમ રાખવામાં આવે છે અને એમની એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવે છે. જેવું ઘાયલ પક્ષી થાય એટલે અમારા વોલેન્ટિયરો, અમારા નેચર ક્લબના સભ્યો ત્યાં જઈ અને પક્ષીને લઈ અને તાત્કાલિક વન વિભાગની ઓફિસે, જ્યાં હોસ્પિટલ જેવું એક બનાવ્યું છે કરુણા અભિયાન સરકાર દ્વારા, ત્યાં અમે એની સારવાર કરી અને ટ્રીટમેન્ટ કરાવીએ છીએ.
આભાર વિપુલભાઈ.
Thank you.
Rajula nature club દ્વારા આયોજન કરવામાં આવેલા આ મહાકાર્યક્રમને હું સફળતાપૂર્વક સૌએ નિહાળ્યો અને આ ચિરાગભાઈ જોશીનું આમાં ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહ્યું હતું. આજે આપણે પંદરમાં ચૌદ જાન્યુઆરીમાં આપણે પતંગ ચગાવીએ તે બાબતે આજે કાર્યક્રમ હતો કે આપણી ભૂલની સજા પક્ષીઓને ના મળે એ માટે ખૂબ જ ધ્યાન રાખવું પડશે. અને જે દિવસે આપણને ખ્યાલ આવશે કે આપણી ભૂલની સજા શા માટે પક્ષીઓને મળે, પક્ષી બિચારા એમાં નિર્દોષ શું કરે? અને જે વાત હું આ એસપી એસપી સંઘવી મહિલા પરિવાર વતી હું આપ સર્વનું અહીં ઉપસ્થિતનું સ્વાગત કરતાના પરમ ધન્યતાની લાગણી અનુભવું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
અબોલ પક્ષી બચાવ અભિયાનના ભાગરૂપે રાજુલા ખાતે નેચર ક્લબ અમારા વિપુલભાઈ લેરી અને મારા અને અમારા સહયોગી દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર પંદર વીસ જેટલી દીકરા દીકરીઓ બધી સ્કૂલોએ ભાગ લીધો હતો અને એમને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. પરંતુ અબોલ પક્ષીઓને બચાવવા માટે જે મકર સંક્રાંતિ નજીક જ હોય એની અંદર બાળકો દ્વારા જે પતંગ ચકાવે અને પક્ષીઓ ઘાયલ થાય, લોકો ઘાયલ થાય, દોરા જ્યાં ત્યાં પડ્યા હોય એની અંદર પણ પક્ષીઓના પગ કપાતા હોય અને વન વિભાગ પણ એમાં ખૂબ સહયોગમાં રહ્યું હતું, અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, બાળકો અને શહેરીજનો બધા ઉમંગભેર આમાં હાજરી રહી અને એક મેસેજ એવો જાય કે અબોલ પક્ષી બચાવવા માટેનો જે કરુણા અભિયાન અને મકર સંક્રાંતિ ઉપર જે વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ અભિયાનની આ વક્તૃત્વ સ્પર્ધા અમારી સફળ રહી હતી. અમારા પ્રભુદાસ બાપુના પરિવાર કે જે મારુતિધામ, એમના મહંત, એમના દીકરા ભાવેશ બાપુ ગોંડલિયા અને બધા જે પ્રમાણપત્રો અને ઇનામ વિતરણ પણ કર્યા હતા અને ખૂબ જ પ્રમાણમાં ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો હતો અને શિક્ષકો અને આચાર્યો પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.
બહુ ખુશી થઈ કે હું આ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં રાજુલા નેચર ક્લબ અને ચિરાગભાઈ જોશી કે જેમણે દર વર્ષે આવા કાર્યક્રમ વક્તૃત્વ સ્પર્ધા યોજે, તેમાં આજે મારો પ્રથમ નંબર આવ્યો છે, એટલે મને ખૂબ જ ખુશી થઈ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.